17 વર્ષની છોકરીને સગી માસીના દીકરાએ ઉપાડી ગયો અને પછી શું થયું? સમાજમાં આજકાલ ઘટનાઓ એવી બનતી જાય છે કે જેને પરિણામે માણસની વિચારશક્તિ શૂન્ય થઈ જાય અને પોતાને સમજ નથી પડતી કે કોનો ભરોસો કરવો અને ના કરવો, અને છેવટે સંબંધો ઓછા થતા જાય છે. પછી લોકો ફરિયાદ કરે છે કે સગાવાલા આવતા નથી, મળતા નથી, કે ઘરે રોકાતા નથી, કે બોલાવતા નથી. પણ શું થાય, કેમ કે મામલાઓ એવા પ્રકાશમાં આવે છે કે જેને જોઈને લોકો સારા લોકોથી પણ દૂર રહેતા કે ચેતીને ચાલતા થઈ જાય. એવી જ આ કચ્છની સત્ય ઘટના છે, જેમાં 17 વર્ષની સગી માસીની છોકરીને સગી માસીનો છોકરો ઉપાડી જાય છે અને પછી શું થાય છે તેની વાત છે. ગુજરાતના કચ્છમાં આ ઘટના બની હતી. હવે માસીના દીકરા દીકરી હોય કે મામાના હોય કે કાકા બાપાના હોય, ત્યારે સ્વાભાવિક છે કે નાનપણથી એકબીજાને ઓળખતા હોય, ઘરે આવવા જવાનું થતું હોય, સંબંધો તો સારા જ હોય મોટાભાગના આપણા સમાજમાં, અને એકબીજા ઉપર ભરોસો ન કરવાનું તો કોઈ કારણ હોતું નથી. દીકરા દીકરીને છોડીને જતા હોય, વેકેશનમાં રહેવા જતા હોય, એકબીજાને ઘરે આવતા જતા હોય, નજીક રહેતા હોય તો દિવસમાં 10 વાર પણ મળતા હોય. એવી જ રીતે આ માસીનો છોકરો આ માસીની છોકરીને ત્યાં, એટલે કે માસી માસાને ત્યાં આવતો જતો હતો. તેઓ નજીકમાં હોવાથી તેમને મેળા પીપળા નાનપણથી જ હતા અને એવી રીતે ક્યારેય એ લોકોએ પોતાની વચ્ચે શું પાંગર્યું તેની કોઈને ખબર ન પડી. રમત રમતમાં ઘણીવાર એવું બને છે કે નાની ઉંમર બે વ્યક્તિમાંથી એક વ્યક્તિની ઉંમર નાની હોય. આમાં પણ એવું જ થયું. આમાં જે આ છોકરો હતો તે 32 વર્ષનો, જ્યારે છોકરી હતી તે માત્ર 17 વર્ષની. હવે 17 વર્ષની એટલે તેની ઉંમર એ સગીર ગણાય અને કાયદાની રૂએ પણ તે એને કોઈ પણ સક્ષમ નથી ગણવામાં આવતી પોતાને લગતા નિર્ણયો કરવા માટે. કાયદો પણ તેને રક્ષણ આપે છે અને સામાજિક રીતે પણ એ સમજવું જોઈએ. જ્યારે આમાં આ યુવક જે છોકરો, માસીનો છોકરો, એ 32 વર્ષનો હતો. તેણે કોઈ પણ માન મર્યાદા રાખી નહીં અને ઘરનાઓની અંદર પોતાના સમાજની ડર રાખ્યા વગર તેણે ચૂપચાપ તેની સાથે પ્રેમ પ્રકરણ આરંભ કરી દીધો. છોકરી તો ભલી ભોળી ગણાય, કારણ કે તેની ઉંમર નાની હતી અને આ ઉંમરમાં ભૂલો થવી સ્વાભાવિક ગણાતી હોય, મુગ્ધાવસ્થા ગણાય. પરંતુ આ છોકરાએ તો સમજવું જોતું હતું. તે તો 32 વર્ષનો ઢગ્ગો હતો, પરંતુ છતાંય તેને તો પોતે કોઈ પણ મલાજો રાખ્યો નહીં, સંબંધોની ગરિમા જાળવી નહીં. માસીની દીકરી એટલે બહેન ગણાય તે પણ તે ભૂલી ગયો અને તેને તો મફતનું મળતું હતું એટલે લઈ લીધું. ઘરનો ઘા ને આઘો ન જા એવી નીચ હરકત કરી નાખી અને તે તેને લઈને નાસી જ જાય છે, ભાગી જાય છે. અને ભાગ્યા પછી સ્વાભાવિક છે કે કોણ અને કેમ ભાગી જતું હોય આવા બધા પ્રકરણમાં, તેણે તેની સાથે સંબંધો પણ બાંધી દે છે. હવે આમાં કાયદાની દ્રષ્ટિએ અને સમાજની દ્રષ્ટિએ જ્યારે સગીર વયની વ્યક્તિ હોય તેની સાથે સંબંધ બાંધવામાં આવે તો તેને એક ગુનાની વ્યાખ્યામાં અને ગંભીર પ્રકારના ગુનાની વ્યાખ્યામાં ગણવામાં આવે છે, જે ગુનો આ નાલાયક માસીના છોકરાએ કરી નાખ્યો. અને આમ કરતાં પછી જ્યારે તેમના ઘરના લોકોને ખબર પડે છે, જ્યારે આ લોકો નાસી જાય છે છેક ત્યારે એ લોકોને ખ્યાલ આવે છે. એ પછી તે લોકો ફરિયાદ કરે છે છોકરીના ઘરવાળા, અને આ રીતે તેને શોધીને પોલીસ પાર્ટી મામલાની ગંભીરતા સમજીને તપાસ આરંભીને તે લોકોને પકડીને હાજર કરે છે. અને પૂછપરછમાં ચોંકાવનારી વિગતો બહાર આવે છે કે તે લોકો જ્યાં જ્યાં ગયા હોય છે ત્યાં તે યુવકે, છોકરાએ આ છોકરી સાથે સંબંધ પણ બાંધ્યા હોય છે, કે જે ખૂબ જ ગંભીર બાબત ગણાય. એ પછી પોલીસે પોક્સોની કલમ લગાડીને તેની ઉપર કેસ આગળ દાખલ કરે છે. જ્યારે તે છોકરો એવી દલીલ કરે છે કે છોકરીની ઉંમર ભલે સગીર હતી, પરંતુ તે એની મરજીથી અને તેને સહમતિથી તેને લઈ ગયો હતો અને તેની સાથે સંબંધ બાંધ્યો હતો. પરંતુ ખરેખર તો 18 વર્ષથી ઓછી વયની વ્યક્તિ હોય એટલે તે સગીર ગણાય, અને પોલીસે તેની દલીલ માન્ય રાખી ન હતી અને તેની ઉપર અપહરણ અને દુષ્કર્મનો મામલો દાખલ કરવામાં આવે છે, જે યોગ્ય જ કહેવાય. મિત્રો, હંમેશા સમાજની મર્યાદા, આપણા ધર્મની મર્યાદાને પાળવી જોઈએ. આવી રીતે આવા બનાવો બનતા રહેશે તો કાલ ઉઠીને કોણ કાકા, બાપા, મામા, માસીના છોકરા છોકરીઓ પર ભરોસો કરશે? આ કિસ્સો એક લાલ બત્તી સમાન છે કે જ્યારે એક યોગ્ય ઉંમર હોય, દીકરો હોય કે દીકરી હોય, આપણે તેમને ક્યાં રમે છે, કોની સાથે હળે ભળે છે, કોની સાથે આવે જાય છે, શું કરે છે, તે બધી બાબતોને ખરેખર મા બાપોએ પણ ધ્યાન રાખવાનો સમય પાકી ગયો છે. અમારા વિડીયોમાં લગભગ અમે આ માહિતી આપીએ જ છીએ અને દરેક વખતે કહીએ છીએ. એક તો પહેલી વાત કે ગુનો ક્યારેય કોઈને ફળતો નથી, અને આવા ગુના કે પોતે એક ખોટી વાસના અને ખોટી આશાઓમાં શારીરિક ખોટી ભૂખ સંતોષવા માટે આવા જે ખોટા પગલાં ભરતા હોય તે લોકોએ વિચાર કરવો રહ્યો. આજે હવે આખી જિંદગી આ લોકોને તો સંબંધનો શૂન્ય થઈ ગયો ને, એક માસીનો ભાઈનો સંબંધ જે ગણાય પિતરાઈઓનો, એ ભાઈ બહેનનો સંબંધ અને સમાજમાં જે ખટાશ રહેશે તે હવે તે લોકોને વર્ષોના વર્ષોને આખી જીવનભર રહેશે અને બધું જ સંપર્કો તૂટી જશે. લોકો તેમની સાથે કેવો વ્યવહાર કરશે, તેમને કેવી દ્રષ્ટિથી જોશે બંને પક્ષને, અને ખાસ કરીને છોકરાવાળાને પણ, છોકરાએ જ્યારે આવું ખોટું પગલું ભર્યું એના કારણે તેના મા બાપને કેટલું વેઠવું પડશે, તેના ભાઈ બહેનને કેટલી તકલીફો પડશે, તેમના લગ્ન કરવામાં કેવા આગળ વિક્ષેપો પડશે. આ બધી ચીજોને હંમેશા ખ્યાલ રાખવી જોઈએ. ક્યારે પણ પોતાના મતલબ અને સ્વાર્થ માટે ભાનને ભૂલવું ના જોઈએ, એ આ ઘટના આપણને સમજાવી જાય છે. છાસવારે આવી ઘટનાઓ બને છે, છતાં પણ લોકો જાણે કે વાંચવાનું, સમજવાનું કે મનન કરવાનું ભૂલી ગયા હોય એવું લાગે છે. આ બધી જે વાર્તાઓ છે એ કંઈ મનોરંજન માટે નથી હોતી. આવી જે ઘટનાઓ છે એની જે આપણે જાણકારી આપીએ છીએ તે કંઈ મજા માણવા માટે નથી હોતી, પરંતુ એક સંદેશ માટે હોય છે કે જેથી સમાજને તૂટતો બચાવી શકાય, સંબંધોની મર્યાદા જળવાય, આપણો ધર્મ સંભાળી શકાય અને આપણે આપણા સમાજને એક સૂત્રે બાંધી રાખીને એકબીજા ઉપર વિશ્વાસનું વાતાવરણ જળવાઈ રહે એ હેતુ માટે હોય છે. મિત્રો, જો તમને આ વિડીયોની માહિતી અને વિગતો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ બટન દબાવજો અને આ વિડીયો તમે તમારા મિત્રો સંબંધીઓને પણ ફોરવર્ડ કરજો. અને આ ઘટના વિશે તમારું શું માનવું છે? શું તમે સજાગ છો? તમે તમારા પોતાના સંબંધો, પોતાની માન મર્યાદા પ્રત્યે, તમારા આસપાસના વાતાવરણ પ્રત્યે કે તમારા દીકરા દીકરી કે ભાઈ બહેનો માટે, એ વિશે કોમેન્ટમાં બે શબ્દ જરૂરથી લખજો. અથવા તો તમારા જે ઈશ્વરને માનતા હોય તેનું પણ તમે કોમેન્ટમાં નામ લખી શકો છો. અને વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો હર દિન, હર રાત, હર સમય શુભ રહે. ધન્યવાદ.